લો બેન, ઊભા થાવ. બેનના હાથમાં શ્રીફળ મૂક્યું. બેન, લાંબો હાથ કરો. લો, ચાંદલો કરો. નમો બ્રાહ્મણીય દેવાય ઘોર બ્રાહ્મણ હિતાય જગદીહાય કૃષ્ણ ગોવિંદાય નમો નમઃ. શ્રીફળને ચાંદલો કરી દેજો બેન. શ્રીફળ લઈ લો અને ભાઈને હવે શ્રીફળે ચાંદલો કરો, ચોખેથી વધાવો. સાંભળો, હવે બંનેના સગપણ થઈ ગયા છે.
મારા નખના પરવાણા જેવી ચુંદડી રે, દડીનો રંગ રાતો હો લાડડી ઓઢો ને સા.
બેન, ઊભા થાવ અને શ્રીફળ લઈ લો. બે જાઓ. મધુ બેટા, ઊભી થા અને આ બધાને ગોળ ધાણા ખવડાવી દે.
ખાઈ જાઓ, ખાઈ જાઓ. હક પરના ગોળ ધાણા છે.
ભાઈ કરમણ, લે અમારા હગાઈના ગોળધાણા.
નહીં મધુ, તારા હક પણ ના ગોળધાણા હું નહીં ખાવ.
હું થયું ભાઈ? મારી કાંઈ ભૂલ થઈ ગઈ?
ના મધુ, તારાથી કોઈ ભૂલ થઈ તો નથી, પણ હવે તું ભૂલ કરવા જઈ રહી છે.
અરે પણ ભાઈ, મારી હું ભૂલ થઈ ગઈ? તું મને માંડીને વાત તો કર.
મધુ, તારે નથી તો બાપ કે નથી તો ભાઈ, અને તારી આ પસાવ વીઘા જમીન છે ને એ તારા હાહરિયાવાળાને નહીં આપી શકાય, કારણ કે એ બધી જ જમીનમાં એનો કાયદેસર વારસદાર હું જ ગણાવ.
એ કરમણિયા, તારી વાત હાવ ખોટી છે. આ મધુની જમીન એના બાપની છે, એમાં તારો કોઈ હક ન લાગે, સમજી ગયો?
બા, આ તમારી વાત હાવ ખોટી છે. બાપ દાદાની જમીન ઉપર આ સોડિયોનો હક ન લાગે. અને જો તમે આ બધી જમીન આ મધુને આપી દીધી ને તો પછી આપણા સંબંધમાં હારાવટ નહીં રહે, આપણા લોકોને નાવા નીચોવાના સંબંધ નહીં રહે. સમજો તમે?
ભાઈ.
હેલો
એ કરમણ, આયા આયા, કામ છે તારું આયા.
બોલો બાપા, શું કામ છે?
આમ જો બેટા કરમણ, તું છે ને હાવ ખોટી લપ કરશો. મારા મોટા ભાઈ રામજીભાઈની જમીન છે ને એ મધુની ગણાય, એમાં આપણે કાંઈ ન કરાય.
બાપા, આ તમારી વાત છે ને હું કાંઈ નથી માનવાનો, કારણ કે બાપ દાદાની જમીન છે ને એ છોકરાઓની ગણાય, કઈ સોડિયુંની ન ગણાય. એટલા માટે આ સોડિયુંને છે ને હું કઈ દાઈજામાં જમીન નથી આપવાનો, હું જ રાખવાનો છું.
આમ જો દીકરા, તારી બધી વાત હાસી, મધુને કોઈ ભાઈ નથી એટલે એ જમીનનો ભોગવનારું કોઈ નથી, એટલે એ જમીન તો મધુની જ ગણાય ને.
અરે બાપા, ભોગવનારા અમે છીએ ને, એટલે કે હું છું ને, અને આમ પણ મધુના કાકાનો દીકરો હું જ છું, એટલે વારસાઈ રીતે તો એ જમીન મારી જ ગણાય.
આમ જો બેટા, તારી આ વાત હાવ ખોટી છે અને આ બધી વાતો કરીને તું ઘરમાં ડખા ઊભો કરવાનો છો છો ભાઈ.
ડખા તો થાહે બાપા, મોટો દેખાડો થાહે. જો મધુ સીધી રીતે નહીં માને ને તો બહુ મોટા ડખા થાહે.
હે ભગવાન, આ મીઠા વગરને મારે કઈ રીતના સમજાવો? એક વાતમાં નથી સમજતો. આ ધરા હાર ઘરમાં ડખા ઊભા કરવાનો છો છે.
પાણી તો પાઈ દીધું છે, હવે ટાઈમસર દોઈ લેજો પાછા. પછી કેમ છું કે કેશવ વાત થઈ? હા બટા કેશવ, અહીંયા આવી તો.
એ હા બાપુજી, બોલો ને બાપુજી, શું કામ હતું?
હા, અટાણે હું ને તારી માં અમે તારી જ વાતો કરતા હતા.
મારી વાત કરતા હતા? પણ કેમ, શું વાત કરતા હતા?
બટા, તારું હક પણ તો આપણે મધુહારે કરી નાખ્યું, પણ એના ભાઈ ભારુડામાં ડખા હાલે છે ને એટલે મારું મન નથી માનતું. મને એમ થાય છે કે આપણે આ હક પણ તોડી નાખવું જોઈએ.
બા, હા તમે શું વાત કરો છો? હગાઈ તોડી નાખવી? પણ હું કામ ને હગાઈ તોડી નાખવી પડે?
બટા, એ એના ભાઈઓના ડખા હાલે ને એટલે મને બીક લાગે છે, ક્યાંક આપણે એના દુશ્મન નો થઈ જાય. અને જોને તું જ તે ઓલો કર્મણ કેટલું બોલતો તો, મને તો એમ થાય છે કે આપણે આ વાતની દુશ્મનીમાં ક્યાંય પડવું જ ન જોઈએ.
પણ બા, મધુ મને ગમે છે, અમારા બેવના મને મળી ગયા છે, તો પછી અમને બેવને હું કામને જુદા કરો છો?
પણ બટા, આ વાત તમને બેને જુદા કરવાની નથી. મને બીક છે ઓલા કર્મણની. તને ખબર છે ને એ કર્મણ કેટલો માથાનો ફરેલો છે. હવે તું ક્યાંક આમ વાડીએ જાતો હો અને તને ક્યાંક ખામો મળે ને ક્યાંક વગાડી દીધું હોય તો?
બાપા, એ કર્મણ જો મારી સામે ઘા કરશે ને તો મેં કાંઈ મારા હાથમાં બલોયા નથી પહેર્યા. મને એને વળતો જવાબ દેતા આવડે છે.
પણ બટા, આપણે ઉશીની ઉપાધિ હું કરવાનું ઓરવી જોઈએ?
હાચી વાત કરું ને તમને તો અટાણે મધુ અને એના ઘરડા બા હા બે એકલા છે. અટાણમાં તો તમારે એની હારે ઊભું રહેવું જોઈએ, અને તમે તમે એની હારે હક પણ તોડવાની વાત કરો છો.
કેશવની માં, આમ જોવા જઈએ ને તો આ કેશવની વાત તો હાંસી કહેવાય. આ ઓલો કર્મણ આ મધુને ને એની ગઢી માને વગર વાંકે દબાવે છે, અને એક હગા તરીકે આપણે એને સાથ દેવો જોઈએ.
હારું બટા, તારી જો આવી જ ઈચ્છા છે ને તો હું ને તાર બાપા તારી હારે છીએ બસ.
તમારા બેવના આશીર્વાદ છે મારી હારે.
અરે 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 અરે,
કઈ બાજુ હેડો? ખાડી ઉભો તો રે.
મારા માર્ગે હું પડ્યો છે? આમાં આગો ખસ ને હાલતી નો થા.
કેશવ, હું તારા માર્ગમાં આડો નથી પડ્યો, પણ આડો તો તું મારા માર્ગમાં પડ્યો છે. એટલે હું છે ને તને ખસેડવા માટે આવ્યો છું.
એટલે એટલે તું કેવા હું માંગશો? હે,
બસ એ જ કહેવા માટે આવ્યો છું કે આ મધુ જોડે તે જે સગપણ કર્યું છે ને એ સગપણ તોડી નાખ.
મેં મધુની હારેનું સગપણ તોડવા હાટું નથી કર્યું, એટલે આ વાત બીજી વખત નહીં કરતો.
હા તો કઈ વાંધો નહીં, મારે છે ને મધુથી કઈ ફરક નથી પડતો. તું ખાલી મધુને એટલું કહી દે કે એની જે જમીન છે ને એ બધી મારા નામે કરી દે.
ઈ હંધોય મધુનો અંગત પ્રશ્ન છે, એટલે આ પ્રશ્નમાં હું માથું નહીં મારું.
એનો અર્થ એમ કે તારો આ ડોળો છે એ મધુની જમીન ઉપર છે, એમને એની આ મિલકત ઉપર છે.
હું કાંઈ તારી જેમ જમીનનો ભૂખો નહીં તો ભૂખ તો તારે પડી છે, તે કોકની જમીન આમ પડાવી લેવા ઊભો થયો છે.
આ રામખોર, હું બોલો હે, મને ભૂખડ કીધો, મને હરામી કીધો. આજે તો છે ને તારા હાડકાં તોડીને જ મૂકું.
તો પછી થઈ જા માટીનો. આજે તો હુંય તારું પાણી માપી લઉં. સાલા છોડ મારો હાથ. કર મારો. હું જો તારું ને તો અહીંયા ને અહીંયા તારું ઢીન તોડી દઉં, પણ તું મધુના કાકાનો છોકરો છો ને એટલે જ આવવા દઉં છું. હવે બીજી વાર મારા માર્ગે નહીં પડતો, સમજો? કેશવ,
મને સમજી હું રાખ્યો છે.
તારી જાતના કરમણિયા. આ ના મારા પાછળથી ના કરજો.
કેશવ, કેશવ બેટા, હું છું તને ઊભો થા. કેશવ, આટલું બધું તને કોને માર્યું બેટા? હું બેટા, હા કેમ કરતા છું? કેટલું બધું વાગ્યું છે મારા દીકરાને.
કઈ નહીં બા, આ કરમણીઓ રસ્તામાં મળી ગયો તો ને, તો એની હારે થોડી ઝપાઝપી થઈ ગઈ, બીજું કઈ નથી થયું.
હે ભગવાન, હું કહેતી હતી ને એ રોયો આંકડો નહીં રે, કેટલું બધું માર્યું છે.
અરે બાપ, ઓહો હો, હવે પણ તું ઊભી ઊભી જોશો હું આમ જગ પાટો લઈ આઈ જા.
હા લાવી.
અરે રે, અરે પણ અરે કેટલીક વાર તું હાલ રાખ.
આવી આવી. કેશવના બાપુ, તમે હવે આનું કાંઈક કરો, નકર આમને આમ બાંધણા વધતા જાહે.
હવે તું શાંતિ રાખ. હવે આનું શું કરવાનું છે ને એ બધું મેં વિચારી લીધું છે.
હું વિશાલ લીધું છે તમે, શું કરશો તમે કયો?
એ કર્મણિયાને છે તો જમીનની ભૂખ ને, તો જોજે આપણી પાસે બસો વીઘા જમીન છે અને બસો વીઘા જમીનમાંથી એ કર્મણિયાને પચાસ વીઘા જમીન હું કાઢી દે.
હા તે તમે કેવી વાત કરો છો? આપણી જમીનમાંથી પચાસ વીઘા જમીન તમે કર્મણને દેવાની વાત કરો છો?
એટલે કેશવની માં, તું જરાક મારી વાતને સમજ. આ મધુ અને મોંઘીબા બે બેચારા હાવ એકલા છે, નોધારા છે. આપણે અત્યારે એની પડખે ઊભું રહેવું જોઈએ, નકર આ હરામ ખોલ ઓલો કર્મણીયો એનું લોહી પી જાય, એને હક નહીં લેવા દે. અને જો આપણે આપણી પચાસ વીઘા જમીન એ કર્મણીયાને ગુડી દે ને તો એ જ્યાં ત્યાંથી ટાઢો પડી જાય અને આ લપ મટે.
હા બા, મારા બાપુની વાત હાચી છે. જ્યાં સુધી કર્મણિયાને જમીન નહીં મળે ને ત્યાં સુધી ઈ હેઠો નહીં બે.
પણ બટા, તું જ મધુને કે ને, આપણે આપણામાંથી એને જમીન દેવી એને કરતા મધુ છે એને બાપાની જમીન પડી છે એ કર્મણિયાને આપી દે.
પણ બા, હા હંધુય આપણાથી મધુને ન કહેવાય. મધુને જેમ કરવું એમ ઈ કરે. પણ આનો હાસો રસ્તો તો એ છે કે આપણે આપણી આપણી બસો વીઘા જમીનમાંથી પચાસ વીઘા જમીન કર્મણિયાને આપી દઈએ.
હે મધુ,
કેશવ, મને બહુ દુઃખ થાય છે કે મારા કારણે તમારે મારા ભાઈ કર્મણારે ઝઘડો થયો અને તમને લાગી ગયું.
હે મધુ, તું આ વાતનું દુઃખ ન લગાડ કે આ બધું તારા કારણે થયું છે. હા, તારો કાકાનો છોકરો છે જ અફલકણો.
કેશવ, પણ આ બધી લપ તો જમીન હાટું જ છે ને. હું છે ને મારા બાપાની જમીન કર્મણના નામે કરી દઈશ.
હે ના મધુ, તારે હવે પેલા કરમણિયાને જમીન આપવાની કોઈ જરૂર નથી. મારા બાપાએ અમારી જમીનમાંથી પચાસ વીઘાનો કટકો કાઢીને આપી દીધો છે એને
હું? તમે તમારી જમીન કર્મણના નામે કરી દીધી? પણ તમે આવું હું કામ કર્યું?
ઝઘડો શાંત કરવા. હા, કરમણિયાને જ્યાં સુધી એની જમીન ન મળત ને ત્યાં સુધી કઈ હખણો ન રહેત. તમને મા દીકરીને હેરાન કર્યા જ કરત.
કેશવ, તમારે આવું કરવાની જરૂર નહોતી. તમારે તમારી જમીન કર્મણને ન દેવાય.
મધુ, હવે જાવા દે નહીં હંધુય. તું મને ઘણા દિવસ પછી મળવા આવી છો ને. અરે અરે જાશો ક્યાં? થોડી વાર ઊભી તો રહે.
અટાણે એવો સમય નથી, ઘરે કામ છે મારે, હું પછી આવીશ.
હાલ આ ભગરી પણ.
એ
હો.
જય શ્રી કૃષ્ણ બેટા.
બે
બા, બાપુજી, માફ કરજો કે લગ્ન પહેલાં હું આ ઘરમાં આવી.
કાંઈ વાંધો નહીં બટા, ભલે ને તું આવી, પણ હું કામ હાટું આવી તો કે?
બા, આ તમારી જમીનના દસ્તાવેજ છે. તમે કર્મના નામે પચાસ વીઘા જમીન કરી હતી ને, આ એના દસ્તાવેજ છે.
વાત તો બરોબર છે બટા, પણ તું આ આ કાગળિયા અહીંયા કેમ લાવી?
બા, મેં મારા બાપુની જમીન કર્મણના નામે કરી છે અને તમારી જમીન એની પાસેથી છોડાવી લીધી છે.
પણ બટા, આ મેં મારી બસો વીઘા જમીનમાંથી કર્મણને પચાસ વીઘા જમીન તો દીધી હતી, તો તમારે આવું કરવાની શું જરૂર હતી?
બાપુજી, બા, મારે મારા બાપાની જમીનને શું કરવી છે? પણ આ તો કર્મણ ટણી કરતો હતો ને, એટલે હું એને જમીન નહોતી આપતી. અને લગ્ન પહેલાં જો તમારી જમીન ખાઈ જાઉં ને, એવી તો કાંઈ હું નુગરીએ નથી. બાપુજી, બા, તમે લોકોએ જે મારા માટે કર્યું છે ને, એ હું જિંદગીભર નહીં ભૂલું. તમારા લોકોનો પાડ માનું ને એટલું ઓછું છે.
એ બધી વાત મૂક બેટા, પણ તું બેસ તો ખરા.
બા, ખરી રીતે જોવા જાય ને તો લગ્ન પહેલાં મારે અહીંયા આવવાતું જ નથી, એટલે હું જાજી વાર નહીં બેહું, મારે જલ્દી નીકળવું પડશે. હવે મને રજા આપો.
હારું બટા, હું તને જાપા સુધી મેલી જાઉં.
જોયું બટા કેશવ, આ મધુ દીકરી કેટલી ખાનદાની અને સંસ્કારી છે. બટા, તારા તો ભાગ ઉઘડી ગયા કહેવાય.
હા બાપુ.